બી પીને આવ્યા છીએ. આમ તો ભાતે કોક લઈને આપણે ડોશી ઓફ થઈ જાય, ભાત લઈને કોણ આવે? જમીન છે જાજી, 10-15 વીઘા જમીન ડોહો મેલીને ગયા છે. આમ બધું ચોફી છો પોકી વાળું હોય, પાણી વાળું તો ભાતના ડખા. ડોશી એ હોય તો ભાત લઈને આવે કે હોય આપણું ભાત લઈને કોણ આવે? અને આ 2 વાગે કહે છે પોણી હોય છે તો ના પાડી દેવું છે, પીવું જ પીશે કાલે. આ થોડું હોજ કરું અને ઘેર જવું પડશે. હોય ખાવાનો તો ઠેકાણો આપણે પડાયો કે ઘેર જઈએ તો આપણે પેલું મથવું પડશે, રોટલા કરવાના, શાક કરવાના, એ પાછા ડખા. ડોહાઈ બહેરું લાવી આલ્યું તો શીખર એવું લાવી આલ્યું, વહેલું મળી ગયું. ડોહો જાય એથી આઘરો જાય. તે વળી આ હું શિખર ભમરારો હતો કે કોણ હતો? બહેરું વહેલું જતું. અમે શોખ પાછું બીજું ખોરવાના ડખા કરવા પડશે કે ઘેર જઈને વખાર વખાશે કે જાતે રોધી ખાવાનું, રોટલા કરવાના, શાક બનાવવાનું, કેટલી ઝાપશો. અને એક બાજુ 10 વીઘામાં ફેદવાની જમીન બધી અને પોકી વળાય. ના હોય તો ઘેર હમણાં જવા દે, પેટમાં તો રવાય એવું નહીં. અમે કે કાચા પાકા રોટલા કરીને ખાવું તો પડશે, કઢી બઢી કરીને થોડી ઘણી. તે ના હોય તો અમે જઈએ તો ખરા, એ તો પછી બહેરાનથી ચોકથી વર કરીએ છીએ, જેવું મળે એવું લાવવું તો પડશે જ અમે. ચાલો, અમે ઘર તો આવી ગયું છે. ના હોય તો હવાનો રોટલો પડે તો તે જોઈએ, અને ના હોય તો મરચું બરચું વાટી દઈએ તે પછી ખાઈ લઈએ. કે ના કે આપણે તો જાતે કરવાનું છે, કોણ કરી આલો ભાઈ બીજું તો. તે ઘરમાં જઈને જોવું તો પડશે જ આમાં. આ કટકો રોટલો હવાનો નો પડે તો એ મારી હારી પેલી કાળી બલિયારી આવીને ખાઈ જઈ. શું કરવાનું? હું ખાય પૂછ્યું રહેવું પડશે આમાં. કે બલિયારી આવીને ખાઈ જઈ, શીખર ડોશી બલિયારી થઈને આવી છે કે હું શીખર? એ રોટલો પડે તો એ ખાઈ જઈ. આમાં શું કરવાનું? ના હોય તો હે ને, અમે ભૂસ્યા તો ભૂસ્યા, નહીં ખાવાનું ભાવ. હું શોખ હોટલમાં જઈને ખાઈ આવો ને આ મળે ને અમે ધોકો લઈને જ બેહવું પડશે. અમે ગામમાં જવું પડશે કે ચોક બહેરાનો વેચ તો કરવો જ પડશે કે ભાઈ મને બહેરું લાવી આલો, કે મને નહીં ચાલે રોટલા વગર. રોટલા કોણ કરી આલે? ખાવાના વખા થઈ જાય તો ગામમાં જઈને કોઈને કહેવું પડશે કે લે બહેરું મને તો લાવી આલો, ના હોય તો ગમે એટલા 50,000 થાય કે લાખ રૂપિયા તો હું આલવા તૈયાર છું, પણ ના હોય તો મને તો લાવી આલજો. ગમે તે ભેગો થાય વાત તો કરવી જ પડશે. એટલે બહેરું લાવી આલો મને, ગમે તેની વાત તો કરવી જ પડશે કે ભાઈ મારા બહેરાનું સેટિંગ કરી આલો, કે મારા રોટલા કરી આલો એવું. કે આપણે 10 વીઘા જમીન છે તે હારામ ભલે 2-3 વીઘા વેચી મારી પડે, પણ બહેરું તો ગમે તે લાવવું તો પડશે જ. કે મને નહીં ચાલે એવું.
ઓ વાહ, છોડ્યો ત્રણ છે માર પાસે.
હા ભાઈ, ચોક વાત કરે છે તો મને ભેગા થવું જ પડશે.
એક 2 વારની હા અને એક 25 વારની અને બીજી થવાની રે 17 વાર જેટલું મળે છે નહીં. ભણેલ ગણેલ છોડ્યો હો, સંસ્કાર
ઓ ભાઈ,
સંસ્કાર છોડ્યો.
વાત કરી લેવા
પૈસા તો યાર 50,000 ઉપર કે. હા, આ તો ગાડો લાખે કે, પણ યાર સંસ્કાર છોડ્યો એટલે પૈસા તો તમારે થોય હાલવા પડે. અને જેવું ઘર હોય એવી છોડી તમારે મળે. હાલ હમણાં હું પેલા ભાઈને લઈ આલી 3 લાખમાં, પણ આ તો છોડી નોકરી વાળી હતી. હવે કોલેજમાં એને નોકરી આવી હતી. હમણાં જ લાવી અત્યારે 3-4 દાડા થયા. આજે આપણે બીજે નક્કી થયો, આજે તમે લાવી આલે બરાબર. હા, હું તો વાત કરો પાછું. હારું હારું, એ હારું. હું તમે બતાવવા આવો હોય કોઈ તો ફોનમાં એના ફોટા મોકલું, તમારે જોઈ લેજો. પણ આપણે બે જવો જોવા છો ના તો. એ હારું હારું, મેલું તા ને સોડિયોના ફોન આવે મારા ઉપર.
ભાઈ હેની વાત કરતા હતા?
કાકા, આ તો સોડિયોની વાત કરો તો બાયડીઓની.
તે મારા ના હોય તો એક બૈરું લાવી આલો.
કાકા, હું એક ગામ વાત કરો તો આટલું મારામાં તો બૈરાનું જરૂર છે.
લાવવું છે એમાં આ ડોશી મરી જાય, રોટલા કોઈ કરી આલે એવું નહીં.
કાકા, તમારે કોમ નહીં,
જેમ કોમ નહીં, જે પૈસા થાય તમે કયો
એમાં તો રૂપિયા ખર્ચા પડે.
કેટલા થઈ ગયો રૂપિયા હાલવા તૈયાર છું.
2 લાખની આવે, 3 લાખની આવે.
અરે ભલે 2 ના 3 થતા.
હાલ હમણાં મેં લઈ આલી પમદા 4 દા થયા, 3 લાખમાં આવી થોડી.
હા, તે આપણે બે હરીમાં જે પટે પટે આલજો.
એમાં સોજે નોકર્યા હતા.
તે આપણે થોડી ઓછી બનેલી લાવીએ, રોટલા તો કરે એવી ચાલશે આપણે.
પણ કાકા, તમે આટલી ઉંમરમાં બૈરાનું કરવું?
અરે હજી મારી ઉંમર નહીં થઈ જાય હજી.
મારા ભાવમાં સર છોડે
સર તો હેડો કે લાવી દઈએ.
40-45 વર્ષ જેટલી હોય હશે ઉંમર, પણ નાના કોણી ને તેને ઉંમર દેખાતી નહીં.
હા, તે મારો કોઈ ના ઘરમાં બાવો પાડવા નહીં, ઊંચી કરવાની કે નહીં પડાવો બાવો.
અને પાછી એ છે ને રોડેલી.
હા, એ જે હોય ચાલશે, આપણે તો ચાલશે.
હા, ચાલશે કે
રોટલા કરી આલે એટલે થયું.
પણ પૈસા થયો કાકા
જે થાય પૈસા કેટલા થઈ એ જે તો એમાં તને 5,000 તારા હાલો હેડ ને.
2 લાખ ઉપર થયો. કો તો પણ પેલામાં નેચો ઉતારવો પડે.
હા લેજો હેડો, ઉતાર તો ખરો હેડો. લે તેરી લઈ જાઉં ના હોય તો તમને.
હા કાકા, મારે તમે ઉતારે મને સારું કર્યો.
હા હેડો, જોઈએ આવીએ તને આપણે.
આપણે બે જોવા તો જવું પડે કા.
હવે હેડો.
આગળ ગાતા ને કોને જવાનું?
હા તો હેડો જોઈએ આવીએ.
સારું,
જતી તો નહીં રહે પાછી?
ના જાય, હું બેઠો તો ને જતી રહેતો.
હા, મારે પૂછવું તો પડે કે.
શું નામ તમારો?
મોહનભા.
મોહનભા, બરોબર.
ઓવ, તમારું નામ?
માર નવીન ભાઈ જતી રહે ને મોહનભા, તો હું બેઠો હતો
હા હેડો. આવ. હા, એટલે મારે કહેવું તો પૂછવું તો પડે કે.
ત્યારે અડધી રાતે મને ફોન કરજો, હું આવો.
હા, તો હું તમને ફોન કરો.
અમે યાર પાછા ગામમાં 56 લઈ આલી, બધોને બાબે છોકરો થયો.
એવું છે?
કોઈને જાય નહીં,
હું હતો તારા આપણે તમે છો એટલે આમાં શું ચિંતા?
તમારે નહીં જાય. હું બેઠો છું.
હા, એમાં મારે એમાં હું પૂછ્યું, કીધું જતી તો નહીં રાખે એમ.
અને હીરો કરો ને બે ભાઈ બુન જ છે.
હા, એવું છે.
મા બાપ બાપડો મારી ગયો તાર નોય
હા હેડો, આપણે તો જોઈએ તો બહેરું જ જુઓ કે તાને.
ભાઈ હીરો જોવા કે પાછો સંસ્કારી છોડી અસલ.
મારે તો રોટલાની જ જરૂર છે ભાઈ.
અને પાછી હો નાના કોણી ને તે ઉંમર ને દેખાતી જ નહીં, જે નહીં દેખાય
હવ જેની દેખાતી હોય. હમ, ઉંમર મોટી પણ આમ જેની.
ને નહીં.
હા હા
આ બેઠે વાળા ભાઈ.
હા હા, ઈવન ભાઈ છે.
ઓ વાહ, ઓ વાહ,
આવો આવો બ્યો.
આ બધી વાની બેસો
હા, ઈવન ખાસી જ બેસો તો
ગાણી બેસો. આ તો ગાણી વેચે મારી ગાણી બેસો રાખે.
એવું છે, એટલે ખુલ્લામાં છે એટલે રાખે.
આ તો ફૂલ નામ તો કઈ એટલે આ તો બધો સંસ્કારી મોં ખાતો પીતો.
હમ, ખાતો પીતો તો શું હતો આપડે.
અરવિંદભાઈ, આ કોણ ડોહો પકડી લાયા હો?
હા, અલે ડોહો ના કેવો તારે બનેવી છે.
અરે પાછી આવ્યો બંને પાછા.
આ લાયો હું નવા,
મારે કોણ બુન મોટી કોઈ નહીં મારે તો.
આ તો લાયો તમારે નવા બનેવ લાયો.
એવું છે એમ?
ઓ વાહ,
હા તો બરોબર.
આ જોવો કે તાન પાસે
ના ના, એ બરોબર છે. આપણે એમાં બુનનો ઓર થઈ જાય.
વોટ થઈ જતા આ બુને ઠેકોણ પડી રાખ ચોક.
ના ના, એ બરોબર છે. આપણે હવે બુન ઘેર છે કીધું ઠેકાણો થઈ જાય.
ના બરોબર, એ મોજ હું લાયો તાન.
એ સારું કહ્યું વિનભાઈ, બરોબર.
ઓ વાહ
તે પછી વાતમાં થઈ જાય કે આપણે બધી કરી છે બધી?
મોહનભા, ઓ વાત વાત કરી મેં બાજે કામ કરી દીધી,
હા તો આપણે ખાલી પૂછી લઈએ આપણે, બરોબર.
પૂછી લઈએ. મોહનભા પૈસા લાવ્યા તા, હું પૂછતો આવું,
હવ લ્યો,
બસ નક્કી કરતા આવીએ અમે.
નક્કી કરતા હો,
લેલો
લે હવે તાને
પૈસામાં કમ્પ્લીટ છે તમે તાર.
એવા બે હતા.
હાલ હું બી આવું છું.
પૈસા તો ઓછા નહીં કર
ના ના, કમ્પ્લીટ લાવે છે.
તો બરોબર. લેરો કંચન ભેગા થઈ જાય, કંચન વચ્ચે
કંચન ભાન ભેંસો રેખ્યો છે.
એ તો રેક્સી.
કંચન, મેં એક નવો મુર્ગો પકડ્યો, જોરદાર પાર્ટી વાળો.
હા, મુર્ગો પકડ્યો?
હ, એકલો જ પાતો નાકા પાસે કોઈ નહીં, કોઈ નહીં.
પૈસા આલે છે કે આગળ પાછળ કોઈ નહીં?
અને બધી જમીનો જાયદાદ છે પાછું.
એ તો હું હતું તો આપડે તો વાડિયા ગોરિયા કઈ હેડ ભાઈ 4-5 દાર રહી.
હા, એ ભાઈ, હું તને જો તે બીજા કરે કોન્ટેક્ટ ના કરું ને, હું જો બીજો નવો મુર્ગો ના પકડું તાર તો તાર રહેવાનું.
હા હવા ભાઈ, એ તો મુર્ગો પકડી પાડો તાત્કાલિક પાછો.
એ તો વિનભાઈ પકડી નાખે ચાર દાડા. ભાઈ ગમે ત્યાં મૂકો નવો પકડવો જ પડે આપણે તો કહું.
આખા તો ભાડે મુર્ગો પકડીએ.
અને આ તો ડોહો છે ને, એટલે માગે એટલા છે, બીજા કે ભાઈ પૈસા જોશી, બીજા લેવા કીધું છે એમ કે તું તારે
એ તો હું એકણ માગો તો 2-3 લાખ તો એકણ લઈ લો.
તું તાર દાગરા બાગરા કે મને લઈ આલો તો એમ કહેવાનું.
એ ડોહાન તો ઘોર ઘોર કઈ નાખો એમ તો.
તારા કંચન ને બે દાડા તો ગોળ ગોળ કરજે તું તારે.
એ તો
શીરો શીરો બીરો કઈ ખવડાવજે.
એ ડોહાન તો ગોળ ઘોર કઈ નાખો. હું મારા ડોહાન ગોળ ગોળ કરો, તમારે તો કરો કે તમે ઓલે ચિંતા કરો.
અને અને હું તો ને એને છે બોલ્યો ખબર કે એ તો રોડેલી છે.
હા હા,
પપ્પા તું તો 56 વખત પાછી આવેલી હતી.
આ હાથમાં વખત જઉં છું ઈકન.
આ તો 57મો ગરબો હાથવાનો તારે.
આ બધો ધંધો થઈ ગયો છે.
આ પણ તઈને તને કાયમી આ ધંધો કરવાનો.
ભાઈ જો પેલા વખતે આપણે મોકલી કંચન ખબર, એ વખત કોઈ શાર આવેલો હતું એટલે બરોબર આખા આપણે તઈને મળવું સારું જોવો બરોબર.
મોકલી દે. સાચી વાત.
ભાગમાં આબા જોવું
ખાસા ભાગમાં આવશે.
કમસે કમ વધારે જ નહીં પણ બે પેટી તો આબા જ જોઈએ કે જણને.
આ બાજુ કેટલો તો એમનો તો ધંધો કરાતો છે તને.
આ કોણ મજૂરી કરે દર વખત?
અને બીજા તો કંચન તો લેતી આવશે ડોહા પાસેથી.
એ તો લાવશે પણ આપણે તો ડોહા પાન દેખાય ને હવે 2-4 લાખ સોળા બે થી તો લે સો બે થઈ જાય આપણે.
હા, એ દાગીના બાગીના બધું લેતી આવજે વાયકાનું.
એ હા રેડો,
આ ગમે તે બોનું કાઢ તેમાં તું નાખી દીધી હતી ટાઈમ બરોબર.
હા,
તો ગાડી કન આવી જશે આપણે.
હા રેડો, તો હું ફોન કરી દઈએ.
ના અમે તો ફોન કરશું ન, પણ અમે નવો મુર્ગો પકડે ને તો ફોન કરશું એમ.
હું કરો તમે શું ફોન કરશો?
એ નહીં ભાઈ ચાદા પકડી નાખવાનું.
એ હા
અરે પકડી પાડવાનું નવો મુર્ગો.
હા બધી કરો. આ મહેમાન આ બે હારી એકલા વાપરા જોજો.
મોહનભા જોઈ લે કંચન,
બોલો. આયરે છે બૈરી?
કંચન નામ થઈ નો.
આયરે છે બૈરી?
અરે બૈરી, હા જોઈ લો,
હા હેડો, હું જોઈ લઉં તાન.
કામે જોઈ લો પેલા.
હા જોવું. હા, 2 લાખમાં તો કાળો માલ છે.
કાળી છે પણ કંચન ને કાયા છે.
એવું છે?
અને રોટલા તો ધોળા કઈ ખવડાવશે.
તે મારે બીજું હું જો રોટલા કરીને ખવડાવે એટલે થયું.
હા, તમારે તમે રોટલાની પેલી ઓછા તે કહો
અમારે રોટલાની જ ઓછી આવે.
ભાઈ તાન આ કંચન ને કાયા છે તો જબર હાથા છે તમોન.
એવું છે?
કાળી છે કામણ ગાડી છે,
હોય તો ખરી જ કે.
સંસ્કારી છે પાછી તાને એટલે અને ગુણવાળી છે, પૂરે પૂરા ગુણ એ નામો.
હા હા છે ગુણવાળી. આપે તો રોટલાની હોશિયાર હતી, રોટલા કરી આલે એટલે થયું. બીજું શું જોવે?
અરે
કોમ તો
બસ બસ
વિનભાઈ પેલી આપણે વાત કરી દે, પેલી બીજી બે ની વાત કરવી પડશે.
ખેતરમાં તો હું કરો.
પૈસા ને
હા પૈસા જ કદા બીજા ને
હા તે પૂછે મોહનભા, તમારા બીજા 2 લાખ અલા પડશે.
હવ હારવા પછી હા હેડો તો હાલ દઈએ.
ઓ વાહ, ઓકે દો
હારું
હારા બે બીજા બે બરોબર ચાર થશે.
4 લાખ.
એટલે બે તો હાલ દીધા એમોને, તો બીજા બે લેતા આવજો બરોબર.
હા, બીજા 2 લાખ આવજો. સારું
હા તો બસ હાલ જયો કા.
હવે હેડો. અરે પણ હું આવું એટલે મને પૈસા આલજો પાછા.
હાર હેડો
તો બે હવે હું કંચન ઘેર મેળતો આવું, પૈસા લેતો આવું બીજા.
હા એમ કહો તો
લે પાસ પાડા ખો તમારે.
હા હું પૈસા પર દઉં.
હા પાડ દેજો.
હાર હેડો તાન.
સારું કંચન આવજે હો.
હા એ હા હા આવજો. હા
હા આવજે.
મેં લેવા પણ તો ખાલી થઈ.
એ હા.
મૂક્યા આવું ઘેર જાય.
હેડો ત્યાં સુધી તો હંગાતી.
આ માર કંચન કદી હેડેલ નહીં યાર.
કે આપણે થોડું હેડે પછી ગમે તે સાધન આવશે.
ઓકે આધાર કઈ જતા રહ્યા.
હા હું કંચન એ પાણી લાવજો.
પાણી પીવું?
ઓવા
આ પાણી પતી ગયું છે, બસ ભરી આવજો પેલા બોરેથી.
એ તો અમે તું ભરી આવજે બોરોથી.
એ હારાડો હું ભરી આવું તાર પાસે.
લે તને લાયા છે મારે આટલું સુખ આવ્યું.
શું ખાયું કે?
તારા પેટનું પેટ અમુ થોડું વધારે આવ્યું.
હા
પેલો તો હાથે આવીને રોટલા કરવા પડતા, શાકને બેગ અડધો પૂછ્યો હતો.
ના, આમ તો ટાઈમ તો ખાવાની મળતું ગયો.
તાની મોટા પેટ થોડું વધારે આવ્યું ના આટલી શાંતિ થઈ.
હા
હવે લે ચાવી પેલી તિજોરી નહીં તે હમણાં દાગીના નવા કરાતા તે પહેરજે તું તાર
હા.
એ હા એ હા
હો. અને હું ના હોય તો ખેતરમાં ઓટો મારતો આવું.
એ હારાડો મારતા હો તાણા.
હવે એટલી ઘડી તમે રોધો તાન.
એ હારાડો હું રોજ નાખું.
અને તિજોરી બધા દાગીના નવા જ છે હો.
એ હા હા
અને હું ના હોય તો ખેતરમાં ઓટો મારીને પછી આવું છું.
એ હારું
હા હું જતો આવું હેડો.
એ હા
તમે જલ્દી રોધવાન કરજો પાછું, મારે તો હમણાં ખાવા જવું છે કલાક ચેડી.
એ હા જતો તો નહીં, હું રોજ નાખું એકલી કરતો.
એ હા હું ઓટો મારીને આવું છું.
પેલા ડોહો હેતર જશે, કઈ જશે કે તિજોરી દાગીના બાગીના પડ્યા છે. મને તો લાઈન જોવા દે ને તો ચાવી બાવી આલી છે તે જોવું મોય. હા થેલી તો પડી જો. હા દાગીના બાગીના કરીને લાયા તો છે. અને પેલા ભાઈઓનો ફોન આવી ગયો તો મારા ભાઈનો કન મુહૂર્ત પેલા બે મુર્ગા પકડીને મેલ્યા છે. તો ના હોય તો ડોહો જશે ને એકલે કર હું ઠેલી લઈને જતી રહું. ડોહાન તો ખાવા પડવાનું છે. અને તો કઈ ફોન આવી ગયો તો કે મુર્ગો પકડી પાડ્યો છે. મને ના જવા દે. હા ડોહાને આવતા આવતા જતી રહું. ડોહાને આવતા આવતા પોકી જ જાઉં. પેલો ફોન કરી દઉં તે પેલા પેલા નેરિયમ થઈને જતી જ રહું. જોવા દે ડોહા આવતા જ નહીં કે આવતા જ પાછી ઉપાધિ કરશે પણ પાછા. હા આવતા જ નહીં એ તો આમ જશે, મને આમ જવા દે. ચંપલ પહેરવાને હોવા થઈને ડાયરેક્ટ નાહવા જ દે. ગાડી બેહવાને ચંપલ તો ચોક આમ છે, ઓથી ડાયરેક્ટ જતી જ રહું.
હેલો અમે ઘેર આવી જાય છીએ અને ખાવાનું તૈયાર હશે તે જઈને ખાઈ લઈએ. કમ ટાઈમ થઈ ગયો છે ખાવાનું. જઈને ઘરે બેહો ખાટલામાં. અમે એ કંચન, એ કંચન કેમ ભૂલતી નહીં? જોવું પડશે ઘરમાં જઈને. અરે આ તો ઘરમાં તો નહીં, ઘરમાં બીજું જોવું. અરે આ તિજોરી બીજોરી કેમ ખુલ્લી છે? અરે આ તો બધું ખુલ્લું છે. અરે બધું વારું કર્યું.
દાગીના બાગીના લઈ જઈ લાગે છે આ તો. દાગીના પૈસા ને બધું હતું એ વાળી છોડી લાગે, જતી રહી લાગે છે આ તો. અમે શું કરશું? તો પૈસા હતા દાગીના નવા નવા 2.5 લાખ રૂપિયાના દાગીના એ લઈ જઈ અને પૈસા એ લઈ જાય આ તો. અમે શું કરશું? કે આટલામાં તો હું હોય જ ના, અમે શું ફરાર થઈ જઈએ છે. અમે કાઠું કોમ છે તો પૈસા જ્યાં રૂપિયા જ્યાં નાતરિયાનું લાવીએ એટલે આવું. અમુક કાઠું કોમ છે, પૈસા પૈસા મારે તો બધા જ્યાં શું કરવાનું?
એ મોહનભા, શું કરો? હા, શું કરો?
આ બેઠો છું, શું કરું? અમે ખાલી થઈ ગયો.
શ્યામ, હું થયું?
તેમ બહેરી લાવ્યો તો
પણ આટલી ઉંમરે બૈરી લવાય તમારામાં?
પણ મારે રોટલાની હોશિયાર હતી, મેં કીધું મને રોટલા તો કરી આલે.
પણ તમારે લવાય આટલી ઉંમર? આમાં ઉંમર થઈ લાખોમાં જવાની.
પણ કીધું રોટલા કરી આલે, તે 2-2.5 લાખ રૂપિયાની લાવ્યો બહેરી અને 2.5 લાખના તો દાગીના લઈ જઈ.
હા, તે કોને લાવી આલી હતી તમારે આવી?
એ પેલો વિન્યો હતો બહારનો, એને એ કોઈક વિન્યો કરીને હતો, મને ભેગો થયો હતો.
શિવો વિન્યુ? હવે એવો બહારના ઉપર વિશ્વાસ રખાય? બહારની બાયરીઓ લવાય? અત્યારે કોઈને રહી છે તે રહેવાની?
પણ મેં કીધું મારા રોટલા તો કરી આલ છે કે
એ તો જઈ હશે કોકને લઈને પાછી.
જતી રહી. અમે શું કરે?
આવી ના લવાય બહારની બાયરીઓ, આમ રે ના.
એટલે હું તો રોટલાની હોશિયારી લાવ્યો, મારે તો આને પૂરું થશે પેલું
બધું લઈને જતી રહી હશે કે
શ્યાપ વાળી છોડીને
તમે રે પાલી ગયા કે? હું તો
હકુઓ ખાલી થઈ ગયો. એટલા ભેગા કર્યા હતા દાગીનાના.
આમ ના લવાય, આમ ના લાવે તો એ થોત આવે બધી દશા આવે.
આ નાતરિયું એ નાતરિયું
એ તો નાતરીયો નાતરીયો જ રે,
તને આ બહાર ન લાવી એટલે આવા ડખાત હોય.
બહારનો લાવવા જ નહીં પેલો તો.
અમે ના લવા, અમે લાકડો ભેગા. અમે
હારે હેડો તાન, હું જઉં તાન.
સારું જો ભાઈ, અમે શું કરીએ તાને? અમે લાકડોમાં જ જવાના. અમે કરીએ જ્યાં અને હરીના દાગીના જ્યાં, અમે લાકડો ભેગા જ આપણે થવાના છીએ. કે અમે શું કરે? અમે હેડો તાનું હોય બેહો કે અમે તો પાલી ગયા. અમે હકુવા ખાલી થઈ ગયા, પોચ પછી હતા એ પૂરા થઈ ગયા. અમે ખાલી તો અમે આ ચીરી આવા વહેરોના હવા જ ના કરાય. આ કર્યા એ કર્યા.
આ જંગલમાં ગોટા મોટા એવા વાગ્યા તો રસ્તામાં ચમટા કુકડો પડ્યો તો લઈને આવતી રહી. આ તો ડોહાનું દાંત વાળી નાખ્યું. ડોહો મુન તો પડી રોશે ગમે તે. આ રોવા તે મારો હું આજ તો હા, આજ તો પેલો મેળ પડી જશે આજ તો.
બિનભાઈ હેડ, કંચન તો આવી જઈ.
કંચન આયે.
હું તો આઈને તૈયારી કરતા હતા.
કંચન અમે આવીએ કોઈ તને ભાઈ નહીં ચુકા
મારો જંગલમાં થઈને આવ્યો હું બારે મન ભરા તાકાત છે. ડોહો તો ડોહાનું દાંત વાળી બધું લઈને આવી ગયો.
બધું લઈને આવી છે ને.
5-6 લાખ લઈને આવતી રહી દાગીના બાગીના.
ઓહો,
આ પૈસા લાવ, હું ભરી જ દઉં સીધા મોય.
ઓમાં મેલી દો ને ઠેલી તો પાછળ દેવી છે
લે અમારે રાખ્યું
આ બાંડા તો 100 રૂપિયાનો
અને બીજો મુર્ગો તૈયાર છે કે?
તૈયાર છે. બીજું બિનભાઈ બીજું તૈયાર છે ને?
તૈયાર કર મેલ્યો 100 લાખ માં એક પાસ આવે બીજો મુર્ગો.
ડોહો તો એ તો મોટો મારા જો ને, એટલે કરતા બધું લઈને હારિયા જોડિયા કરીને નાખી જ છું.
સારું કર્યું.
બધું વાળી લીધું હોય ને
બધું કશું ઘરમાં એક રૂપિયો મેલ્યો નહીં.
તો ફરવા કોઈક ભાઈ ફરવા હેડ ને, આપણે જંગલમાંથી નાહી જઈએ.
ડોહો તો કઈ રોતો છે અત્યારે.
એ તો હોર હોતો આપણે રસ્તા ના જવાય, જંગલમાં હેડ ખાલી તું.
આપણે બે મુર્ગો પાસ આવ્યો 108 લાખ માં.
બિનભાઈ તાર તૈયાર જ રાખવાનો. લે ફરોફર હેડ લે, હેડો ફરોફર.
તૈયાર તૈયાર કર મેલ્યો. હા,
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.